મારા દરબારોની આગવી અધા દરબારોની. મારા દરબારોની આગવી અધા દરબારોની.
તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોની અંદર તમારું દિલથી સ્વાગત છે. તો મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો ભાઈ, અત્યારે જે તમે આપણા નેહાબેન સુતાર જોઈ રહ્યા છો ભાઈ, આ નેહાબેને સાહેબ દરબાર સમાજ માટે જોરદાર ગીત ગાવ્યું ભાઈ, અલગ રીતે ગીત ગાવ્યું અને આ ગીત સાંભળતા દરબાર સમાજ ખુશ થઈ ગઈ ભાઈ અને કરોડો રૂપિયાની બેન ઉપર વરસાદ કરી નાખ્યો ભાઈ. કરોડો રૂપિયા, લાખો રૂપિયાનો તો ઘણા બધા લોકો વરસાદ કરતા હોય, પણ સાહેબ કરોડો રૂપિયાનો વરસાદ કરી નાખ્યો. ચાલો તમને આગળ વિડીયો પણ બતાવું, તો વિડીયો તમે અંત સુધી જોતા રહેજો. આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને વિડીયોને લાઇક કરજો. ચેનલ ઉપર દર્શક મિત્રો પહેલી વાર જ આવો છો તો ખાસ કરી અને ચેનલને પણ અવશ્ય સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. હું છું તમારી સાથે અલ્કેશ મોદી. સ્વાગત છે આપણા બધા ભાઈઓનું ALKESH CLIPS YouTube ચેનલમાં. તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો અત્યારે જે તમે બેન જોઈ રહ્યા છો એ બેનનું નામ નેહાબેન છે ભાઈ. અને આ નેહાબેને સાહેબ સોશિયલ મીડિયાની અંદર દરબાર સમાજ માટે જોરદાર ગીત ગાવ્યું અને આ ગીત સાંભળી અને બધા લોકો ખુશ થઈ ગયા. મિત્રો, આ વિડીયો તમને બતાવું. હવે એક તમને સૂચના પણ આપી દઉં કે મિત્રો, મારું કોઈ ફેસબુક પેજ છે જ નહીં ભાઈ, અને હું મારા ફેસબુકમાં કોઈ દી વિડીયો નાખતો જ નથી. એટલે તમારે કોઈ પણ જાતનું અજાણ્યું ફેસબુક પેજ હોય ભાઈ, તો એને બિલકુલ તમારે ફોલો નથી કરવાનો. જો મારા ભાઈઓ તમારે આખો વિડીયો જોવો હોય તો યુટ્યુબમાં જઈ અને ALKESH CLIPS લખજો, એટલે આખો તમને આ વિડીયો જોવા મળી જશે ભાઈ. બાકી અહીંયા તમને અડધો જ વિડીયો બતાવું, બરોબર? હા, અને ફેસબુકમાં તમને અડધો જ વિડીયો મળતો હશે ભાઈ. આખો વિડીયો જોવા માટે ભાઈ તમારે યુટ્યુબમાં જઈને ALKESH CLIPS લખજો, એટલે મારી ચેનલ આવી જશે ભાઈ. આ સૌથી પહેલાં તમે વિડીયો જોઈ લો.
દરબારોની આગવી અધા દરબારોની આગવી અધા ચર્ચા તારે પર દુનિયામાં. અરે મારા દરબારો તમે ગેલી કરી ગુજરાત, અરે મારા દરબારો તમે ગેલી કરી ગુજરાત.